ભરૂચ જિલ્લાની તમામ નગરપાલિકાઓમાં હાલ વેરા વસૂલાત માટે ઝુંબેશ ચાલી રહી છે. અંકલેશ્વરમાં 3.57 કરોડની બાકી વસૂલાત માટે 5,500 લોકોને આખરી નોટિસ આપ્યા બાદ હવે નળ અને ગટર જોડાણો કાપી નાખવાની તથા મિલકતો સીલ કરવાની કામગીરી હાથ ધરાઈ છે. છેલ્લા 15 દિવસથી પાલિકાએ કડક કાર્યવાહી કરતા 47 જેટલા નળ જોડાણો કાપી નાખ્યા છે. અંકલેશ્વરના 35,000 જેટલા મિલકત ધારકો પાસેથી પાલિકા મિલકત વેરો, લાઇટ વેરો, સફાઈ વેરા સહિતના વેરાઓની વસૂલાત કરવામાં આવે છે. નાણાકીય વર્ષ 2023-24માં 9.32 કરોડનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો હતો, જેની સામે હાલ 5.75 કરોડની વસૂલાત થઈ છે. 31મી માર્ચ પહેલાં વેરા વસૂલાતનો લક્ષ્યાંક પૂરો કરવાનો હોવાથી પાલિકાએ 5,500 જેટલા બાકીદારને આખરી નોટિસ આપી તેમનો બાકી વેરો ભરી જવા તાકીદ કરી હતી, પણ હજુ સુધી તેઓ વેરો ભરવા ન આવ્યા હતા. છેલ્લા 15 દિવસમાં પાલિકાએ વેરા વસૂલાતની કામગીરીને કડક બનાવી 47 જેટલા નળ જોડાણો કાપી નાખ્યા હતા.
નમસ્તે. અંકલેશ્વર નગરપાલિકા શહેરી વિસ્તારમાં આવેલ કુલ 35,000 મિલકતો પૈકી 24,000 રહેણાંક મિલકતો, 11,000 કોમર્શિયલ મિલકતો, તે પૈકી નગરપાલિકાના નીકળતા વેરાઓ 9 કરોડ 32 લાખ માંગણું છે. તે પૈકી આજ દિન સુધી નગરપાલિકાએ 5 કરોડ 57 લાખ રૂપિયાની વસૂલાત કરી છે. અંકલેશ્વર શહેરના જે બાકીદારો છે તેમને જાહેર ચેતવણી આપવામાં આવે છે કે તેઓના જે 2023-24 વર્ષ સુધીના વેરાઓ બાકી હોય તેઓ તાત્કાલિક નગરપાલિકામાં આવીને જમા કરાવી દેવા, નહીં તો નગરપાલિકા તરફથી આપવામાં આવતી પાણી તથા ગટરની સુવિધાઓ બંધ કરવામાં આવશે. તેમજ કોમર્શિયલ મિલકતો માટે જે દુકાનદાર હોય, હોસ્પિટલ હોય કે જે કોમર્શિયલ ઉપયોગ થતા હોય, નગરપાલિકા તરફથી આપવામાં આવેલ લાઇસન્સો રદ કરવામાં આવશે. તેમજ વધુ પડતા બાકીદારોની મિલકતો સીલ કરવામાં આવશે, જેની ખાસ નોંધ લેવી અને હાલના તબક્કે સીલ મારવાની કાર્યવાહી તેમજ નળ અને ગટર કનેક્શન બંધ કરવાની કાર્યવાહી ચાલુ છે, જેને ધ્યાને લઈ તાત્કાલિક વેરા ભરપાઈ કરવા અપીલ કરવામાં આવે છે.